આમ આદમી પાર્ટીને કે અન્ય વિપક્ષને મત આપીશ તો પાછો મારો મત ભાજપમાં જશે દોસ્તો જો તમને લઈને કોઈ શંકા હોય અથવા ભાજપ પાર્ટી જીતવી ન જોઈએ કોઈ પણ સંજોગોમાં ક્રાંતિ આવવી જોઈએ બદલાવ આવવો જોઈએ એવું તમે ઈચ્છતા હોવ તો આ વિડીયો તમે આખો જોજો શાંતિથી અને તમે બીજાને શેર કરજો ગઈકાલે હું ચૂંટણી પંચની એક મિટિંગમાં ગયો હતો હું અને ચૈતરભાઈ વસાવા બંને ઈ મિટિંગમાં હાજર હતા ગાંધીનગરમાં ચૂંટણી અધિકારીઓ મોટા મોટા બેઠા હતા ભાજપના માણસો કોંગ્રેસના માણસો બધા બેઠા હતા આ ચૂંટણી પંચની અત્યંત મહત્વની સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એટલે કે ઘનિષ્ઠ સઘન સુધારણા મતદાર યાદીની સઘન સુધારણા મારા હાથમાં ભારતના ચૂંટણી પંચના કાગળો જે મને કાલે ચૂંટણી પંચે આપ્યા એ છે દોસ્તો ઈવીએમમાં છેડછાડ નથી થતી મતદાર યાદીમાં છેડછાડ થાય છે આખા દેશમાં ભાજપ અત્યારે જે ચૂંટણી જીતે છે એની મોડસ ઓપરેન્ડી એક જ છે કે મતદાર યાદીની અંદર ગાલમેલ કરી કરીને ભાજપ ચૂંટણી જીતે છે બોગ્ગસ મતદાનના આધારે હવે જો ભાજપ પાર્ટી બોગ્ગસ મતદાન કરીને જ ચૂંટણી જીતવાની હોય તો અસલી મતદારોની કોઈ વેલ્યુ વધશે નહીં તમે એમ સમજો કે કોઈ વિધાનસભામાં એક લાખ મતદારો હોય એ એક લાખ મતદારોમાંથી માંથી પંદર થી વીસ હજાર મતદારો જે છે એ બોગસ છે બોગસ બોગસ એટલે મૃત્યુ પામેલા વ્યક્તિનું નામ મતદાર યાદીમાં હોય તો એ એ મત થઈ ગયો ગામમાં ભાવનગર જિલ્લામાં એક લાખ નામ હોય અને વ્યક્તિ અમેરિકા રહેતો હોય કે પંજાબ રહેતો હોય કે અમદાવાદ રહેતો હોય તો પણ એનું નામ બોગસ મતદાર યાદીમાં ગણી શકાય એક માણસનું નામ ગામડામાં પણ હોય શહેરમાં પણ હોય તો પણ એ બોગસ મતદાર ગણી શકાય તો એક લાખ મતદારોની જ્યારે મતદાર યાદી બની હોય એમાં એવરેજ પંદર થી વીસ થી ત્રીસ હજાર મતદારો બોગસ મતદારો હોય એનું નામ મતદાર યાદીમાં હોય પણ એવો માણસ ત્યાં હાજર ન હોય એટલે દર એક લાખે દાખલા તરીકે એસી હજાર મતદારો ઓરિજિનલ સાચા મતદારો હોય તેમાંથી એસી ના સાઈઠ કેમ કે આપણે ત્યાં એવરેજ સાહીઠ ટકા મતદાન થાય છે એટલે કે એસી હજાર માંથી પણ દસ પંદર વીસ હજાર લોકો ખરેખર ત્યાંના મતદાર હશે ત્યાં રહેતા હશે પણ ચૂંટણીના દિવસે બારગામ ગયા હશે અથવા મત દેવા નહીં જાય અથવા એને રસ નહીં હોય અથવા કોઈ બીમાર હશે અથવા અલગ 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 કારણોસર ખરેખર ઓરિજિનલ વીસ હજાર વોટરો વોટ દેવા ન જાય એમ આપણે ગણીને ચાલીએ એટલે વધ્યા સાઠ હજાર મતદારો એક લાખ માંથી એક લાખ માંથી વીસ હજાર લોકો મત નહીં આપે પંદર હજાર લોકો નકલી મતદારો છે સાહીઠ હજાર લોકો મત આપવા ગયા એમાંથી પચાસ પચાસ ટકાની સંભાવના આપણે માનીએ તો પણ કે માની મત ભાજપને મળે અને વીસ હજાર કે ત્રીસ હજાર કે પાંત્રીસ હજાર મત કોંગ્રેસને મળે બંને પાર્ટીને પચાસ પચાસ ટકા મત મળે પછી જીતવા માટે પેલા પંદર હજાર નકલી મતદારોનો સહારો લેવામાં આવે કેવી રીતે કે મતદાર યાદીમાં મરેલા માણસનું નામ હોય એના નામના બટન ભાજપનો માણસ દબાવી દે બૂથની અંદર પ્રિસાઇડિંગ અધિકારીઓ હોય કે વિવિધ પાર્ટીના બુથ એજન્ટો હોય એને ડરાવીને ધમકાવીને લોભ લાલચ આપીને કે કોઈ પણ રીતે આ માણસો આવું કામ કરતા હોય છે એટલે કે દરેક બુથ ઉપર વીસ ત્રીસ ચાલીસ પચાસ મત પણ બોગસ નાખવામાં આવે તો સરવાળે પંદર વીસ હજાર મત બોગસ મત પડી જાય અને વીસ હજાર મત ભાજપ પ્લસ થઈ જાય તો ઈવીએમ માં કોઈ ઘાલમેલ નથી ઘાલમેલ મતદાર યાદીમાં છે જો મતદાર યાદીમાંથી બોગસ મતદારોને હટાવી દેવામાં આવે ડુપ્લિકેટ મતદારોને હટાવી દેવામાં આવે મરી ગયેલા મતદારોને હટાવી દેવામાં આવે ગેરહાજર મતદારોને હટાવી દેવામાં આવે તો આવનારી બે હજાર સત્યાવીસ ની ચૂંટણીમાં ભાજપને હારતા કોઈ નહીં રોકી શકે કેમ કે ખેલ ઈવીએમ નો નથી ખેલ મતદાર યાદીનો છે હવે ગઈકાલે જે મીટિંગ થઈ એમાં ચૂંટણી પંચ દ્વારા એસઆઈઆર એટલે કે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન ખાસ સઘન સુધારણા બનાવવાનો કાર્યક્રમ આ કાર્યક્રમમાં કેટલીક વાતોના જવાબ નથી સૌથી પહેલા તો ચૂંટણી પંચે અમને જે માહિતી આપી એ માહિતી એવી આપી કે આવું એક ગણતરી ફોર્મ જેને અંગ્રેજીમાં રિમ્યુનરેશન ફોર્મ કહેવામાં આવશે આવું એક ફોર્મ હશે આ પ્રકારનું આ ફોર્મ પહેલેથી છાપેલું ફોર્મ હશે આ ફોર્મ જે વ્યક્તિના નામનું હશે એનો ફોટો હશે એનું નામ હશે મતદાર યાદીમાં એનો ઓળખ ક્રમાંક એટલે ચૂંટણી કાર્ડનો નંબર હશે એના નામ મતદાર યાદીનો ક્રમ ભાગ જ્યાં એનું મતદાનમાં નામ હશે એ બધી જ વિગત અહીંયા લખેલી હશે પહેલેથી મતદાર યાદીમાં હાલમાં એનો જે ફોટો છે એ ફોટો પણ અહીંયા હશે બાકી બધી વિગત એને ભરવાની હવે શું થવાનું છે આખા ગુજરાતના બી એલ ઓ લેવલ ઓફિસર એટલે કે સરકારી શિક્ષકો જે છે એ એક એક ઘરે અને એક એક વ્યક્તિનું આવું ફોર્મ એને આપશે દરેક વ્યક્તિને આપશે આ સરકારી વાત જે એમણે મને કીધી એ હું તમને કહું છું પછી આપણે જનતાએ શું ધ્યાનમાં લેવાનું છે એ હું પાછળથી કહીશ એમ સમજી લો કે ગુજરાતમાં પાંચ કરોડ અને અઢાર વીસ લાખ મતદારો છે એવું કાલે અમને જણાવવામાં આવ્યું એટલે કે ગુજરાતનું ચૂંટણી પંચ પાંચ કરોડ અને અઢાર વીસ લાખ જે કાંઈ આંકડો છે એમના સુધી જશે એક એક માણસને આવું ફોર્મ આપશે દરેક માણસે આ ફોર્મ ભરીને પાછું બીએલઓ ને આપવાનું છે આ ફોર્મ પાછું ભરીને આપો ત્યારે એમાં શું લખવાનું છે કે જે વ્યક્તિ મતદાર ફોર્મ ભરે છે એની જન્મ તારીખ આધાર કાર્ડ નંબર મોબાઈલ નંબર પિતાનું નામ પિતાના ચૂંટણી કાર્ડની વિગત અને પછી છેલ્લા એસઆઈઆર ની મતદાર યાદીમાં મતદાનની વિગતો એટલે કે દરેક વ્યક્તિએ બે હજાર બે ની મતદાર યાદીમાં પોતાનું નામ ક્યાં હતું કઈ જગ્યાએ હતું એ લખીને આપવું પડશે એટલે કે ગોપાલ ઇટાલિયાએ એ બે હજાર બે ની મતદાર યાદીમાં એનું નામ ક્યાં હતું એ મારે બૂથ લેવલ અધિકારીને જણાવવું પડશે હવે બે માં તો હું અઢાર વર્ષનો હતો જ નહીં એટલે મારું નામ જ મતદાર યાદીમાં નહીં હોય તો મારે મારા પિતા અથવા માતાનું મતદાર યાદીમાં નામ હતું એ જણાવવું પડશે પિતા અથવા માતાનું નામ ન હોય તો દાદા અથવા દાદીનું નામ ક્યાં હતું એ જણાવવું પડશે એટલે કે ગુજરાતના દરેક મતદારે બે હજાર બે ની મતદાર યાદીમાં પોતાનું નામ કયા કયા ગામમાં કયા સિટીમાં કઈ સોસાયટીના કયા ક્રમ નંબર ઉપર હતું એ ફરજિયાત જણાવવું પડશે જે લોકો બે હજાર બે ની મતદાર યાદીમાં પોતાનું નામ અથવા પિતાનું અથવા માતાનું અથવા દાદાનું અથવા દાદીનું નામ નહીં જણાવી શકે એનું નામ મતદાર યાદીમાંથી હટાવી દેવામાં આવશે આવું કહેવામાં આવી રહ્યું છે વાસ્તવિકતા એ સાચી નથી કે ભાજપ પાર્ટી આખું કરી રહી છે તો વોટ ચોરીનું આયોજન હોય એવું મારું માનવું છે પણ જનતા જાગૃત થાય આપણે બધા જાગૃત થઈએ એક એક યુવાન જો જાગૃત થઈ જાય તો આપણે વોટ ચોરીને અટકાવી શકીશું આપણે બધાએ વોટ રક્ષક મતરક્ષક બનવાનું છે મત અથવા દાદા દાદીની સહી કરીને આપવાનું છે ઓછી એની ડેટા એન્ટ્રી કરશે અને ડેટા એન્ટ્રી કરશે એટલે આપણું નામ નવી મતદાર યાદી એટલે કે એસઆઈઆર ની યાદીમાં આવી જશે હવે અમારા જે પ્રશ્નો છે એ પ્રશ્નો કાલે હું અને ચૈતરભાઈ બંને ત્યાં ચૂંટણી અધિકારી સામે બેઠા હતા ચૈતરભાઈ અને મેં કેટલાક મહત્વના પ્રશ્ન પૂછવામાં નથી આવ્યો ભાજપ પાર્ટી તો પ્રશ્ન પૂછવાની જ નથી અન્ય એક બે પાર્ટીઓ હતી પણ એમણે ખાસ પ્રશ્ન પ્રશ્ન પૂછ્યા નથી માત્ર ચૈતરભાઈ અને પૂછ્યા છે ચૈતરભાઈનો સૌથી પહેલો પ્રશ્ન એ હતો ચૂંટણી પંચ સમક્ષ કે ચૈતરભાઈનો મત વિસ્તાર છે એ બોર્ડર એરિયા છે મહારાષ્ટ્રની બોર્ડર રાજસ્થાનની અને મધ્યપ્રદેશની બોર્ડર છે એમનું એવું કહેવાનું હતું કે ભાઈ અમારા બોર્ડરના વિસ્તારોમાં બોર્ડરની પહેલી બાજુ લગ્ન થતા હોય છે કેમ કે બોર્ડરની બંને સાઈડ પંદર વીસ કિલોમીટર કે પચાસ કિલોમીટર સુધી દીકરીઓની લેતી દેતી થતી હોય છે એટલે કે ગુજરાતની દીકરીઓ છે એના લગ્ન મહારાષ્ટ્ર રાજસ્થાન કે મધ્યપ્રદેશમાં થયા છે અથવા ત્રણેય રાજ્યોની દીકરીઓના લગ્ન આપણા રાજ્યમાં થયા છે આવા વ્યક્તિઓનું એસઆઈઆર કેવી રીતે કરવામાં આવશે આ વ્યક્તિઓનું તો નામ મતદાર યાદીમાંથી નીકળી જ જશે ગુજરાતમાં જે દીકરી પરણીને આવી છે ગુજરાતમાં કોઈના ઘરે પત્ની બનીને આવ્યા છે એ દીકરીઓનું એસઆઈઆરમાં નામ લાવવું ઘણું મુશ્કેલ પડી જવાનું છે કારણ કે એમનું બીજા રાજ્યમાં મમ્મી પપ્પા માતા ભાઈ બેન જે હોય તે ગુજરાતમાં તો છે નહીં અને આ પ્રશ્નનો ચૂંટણી અધિકારી પાસે કોઈ જવાબ નથી કે આવી રીતે ક્રોસ બોર્ડર લગ્ન જે થયા છે એક રાજ્યમાં બીજા રાજ્યમાં એને તમે કેવી રીતે સરળતાથી મતદાર યાદીમાં સમાવશો તો આટલા મોટા ચૂંટણી પંચ પાસે

હવે રાજકોટથી કોઈ મતદાર યાદીમાં નામ લખાવવા પાછું નહીં જાય કેમ કે આવવા જવાનો ખર્ચો એટલો બધો મજૂરો પાસે હોય નહીં તો ચૂંટણી પંચ પાસે આનો કોઈ જવાબ જ નથી કે હજારો લોકો મજૂરી માટે બીજી જગ્યાએ બે બે ચાર ચાર છ છ આઠ આઠ મહિના જતા રહે છે હવે ચાર નવેમ્બરથી ચાર ડિસેમ્બર એક મહિના સુધી આ એસઆઈઆર ની પ્રક્રિયા ગુજરાતમાં ચાલશે આ એક મહિના દરમિયાન જે લોકો પોતાના સરનામા ઉપર હાજર નહીં હોય મજૂરી કરવા બહાર ગામ ગયા હશે એનું શું એનું નામ કેવી રીતે એનું આ એનું આ રિમ્યુનરેશન ફોર્મ એટલે કે ગણતરી પત્રક કેવી રીતે ભરાશે ચૂંટણી પંચ પાસે કોઈ જવાબ જ નથી એનો કે કેવી રીતે આ કરશો મજૂરોનું ત્રીજી વાત કે સૌથી અગત્યનો મુદ્દો ભાજપને ઈવીએમ થી નહીં મતદાર યાદીથી કેવી રીતે ચૂંટણી જીતે છે એનો ગંભીર મુદ્દો હવે હું તમને જણાવું છું ગુજરાતમાં ભાજપ પાર્ટીએ હજારો મજૂરો જે છે ઉત્તર પ્રદેશ બિહાર રાજસ્થાન મધ્યપ્રદેશ કે અન્ય રાજ્યમાંથી આવેલા હજારો મજૂરોના નામ સ્થાનિક મતદાર યાદીમાં નાખી દીધા છે ભાજપના માણસોએ અધિકારીઓ સાથે બેસી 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 બેસીને નંબરો લખાવી દીધા છે એટલે અંકલેશ્વર જીઆઈડીસી હોય ઓઢવ જીઆઈડીસી નરોડા જીઆઈડીસી મેટોડા જીઆઈડીસી કચ્છમાં મુન્દ્રા ગાંધીધામ કે ભચાઉ કે ભુજ કે જ્યાં ક્યાંય પણ ઇન્ડસ્ટ્રીઅલ એરિયા છે મોરબીની ઇન્ડસ્ટ્રીજ જુનાગઢની ઇન્ડસ્ટ્રીઝ ભાવનગરની ઇન્ડસ્ટ્રીઝ જે જે જગ્યાએ બહારના રાજ્યના મજૂરો ગુજરાતમાં મજૂરી કરવા આવ્યા છે એવા લાખો મજૂરોના નામ ભાજપે મતદાર યાદીમાં ચડાવી દીધા છે ચૂંટણી ટાણે એનો કેવી રીતે ઉપયોગ કરવામાં આવે છે ધારો કે વીસ હજાર મજૂરોના નામ મતદાર યાદીમાં નાખ્યા ધારો કે ચૂંટણી વિધાનસભા અથવા લોકસભાની આવે તો ભાજપ એ મજૂરોના નામનો બે રીતે બોગસ મતદાનમાં ઉપયોગ કરે છે એક કે મતદાનના દિવસે જે મજૂરો ગુજરાતમાં પોતાની ફેક્ટરી પર હાજર હોય એ ફેક્ટરીના માલિકને ઉપરથી ફોન કરી દેવામાં આવે કે તમારા ફેક્ટરીમાંથી આઠસો ને સિત્તેર મજૂરો મતદાર યાદીમાં નામ છે એ બધાને કહેજો કે મત આપી આવે જે મજૂરો હાજર ન હોય એના નામનું બટન ભાજપનો માણસ દબાવી દે કેમ કે કોઈ પૂછવાનું તો છે નહીં ધારો કે રામસિંહ કરીને કોઈ ઉત્તર પ્રદેશના વ્યક્તિનું નામ હોય રામસિંહના નામનું બટન ભાજપ વાળો દબાવી દે તો કોઈ પૂછવાનું તો છે નહીં કે આ રામસિંહ નું તે શું કામ દબાવ્યું ધારો કે ગોપાલ ઇટાલિયાના ના નામનું બટન ભાજપવાળો દબાવે તો ગોપાલ ના પપ્પા મમ્મી કુટુંબ પરિવાર પાર્ટીના લોકો વિરોધ કરે પણ રામસિંહ ના નામનું બટન ભાજપવાળો વાળો દબાવી દે તો વિરોધ તો કોઈ કરવાનું નથી કેમ કે રામસિંહ ના કોઈ સગા કે કોઈ મિત્રો તો ગામડામાં હોતા નથી અથવા શહેરોમાં ગુજરાતમાં એક અંદાજ પ્રમાણે ઓછામાં ઓછા દસ વીસ લાખ લોકોના નામ બોગસ રીતે મતદાર યાદીમાં ભાજપે નખાવી દીધા છે આ વીસ લાખ નામ એટલે હાર ની ગેપ દરેક વિધાનસભામાં પાંચ થી લઈ અને દસ હજાર બોગસ નામ મતદાર યાદીમાં નાખી દે બીજી રીતે શહેરોમાં પણ મતદાર યાદીમાં નામ હોય ગામડાની મતદાર યાદીમાં પણ નામ હોય શહેરમાં ચૂંટણી હોય ત્યારે શહેરમાં મત આપે ભાજપનો માણસ ગામડામાં ચૂંટણી હોય તો ગામડામાં પંચાયતમાં મત આપે નગરપાલિકામાં મત આપે આ સોરી તાલુકા જિલ્લા પંચાયતને મત આપે ભાજપે અનેક માણસોના ડબલ ડબલ વોટિંગ કરાવ્યા શહેરમાં પણ વોટિંગ ગામડામાં પણ વોટિંગ બીજું કે પંચમહાલ જાલો દાહોદ કે સાબરકાંઠા કે એ વિસ્તારમાંથી સૌરાષ્ટ્રમાં મજૂરી કરવા માટે આવતા ભાઈઓ બહેનો જે છે એમના નામ પર સ્થાનિક મતદાર યાદીમાં ભાજપના માણસોએ ઘુસાડી દીધા છે જેના કારણે મજૂરોનું મતદાન તાલુકા જિલ્લા પંચાયતની નામ નાખી જિલ્લામાં તો ભાજપ જીતી શકે કુલ મળીને મતદાર યાદીમાં ઘાલમેલ કરીને ભાજપ તમામ ચૂંટણીઓ જીતે છે શું કામ કે દરેક મતદાર યાદીમાં વીસ ત્રીસ ચાલીસ પચાસ સો નામ ખોટા વ્યક્તિઓના હોય છે ખોટા એટલે મરી ગયેલા અથવા યુપી બિહાર વાળા અથવા બીજા જિલ્લાના અથવા શહેર અને ગામડામાં બંનેમાં હોય એવા અથવા ડુપ્લિકેટ નામ કે એ નામનો માણસ જ આખા ભારતમાં હોય રમેશભાઈ મગનભાઈ આવો માણસ જ હોય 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 એનું નામ નામ મતદાર મતદાર યાદીમાં અને જેટલા ખોટા એ તમામ નામના મત ભાજપના માણસો બટન દબાવી દે છે ચૂંટણીના દિવસે કેમ કે પોલિંગ ઓફિસરો સરકારી માણસોને દબાવે ધરાવે ધમકાવે દોસ્તો આ એસઆઈઆર જે આવે છે એ માં જો આપણે કાળજી નહીં લઈએ તો હજુ વધુ ઉત્તર પ્રદેશ બિહાર કે બીજા રાજ્યમાંથી જે મજૂરી કરવા આવેલા લોકો છે એના નામ ગુજરાતની મતદાર યાદીમાં ઘાલી દેવામાં આવશે નાખી દેવામાં આવશે અને પછી ઓરિજિનલ મતદારોનો વજન પડતો બંધ થઈ જશે ઓરિજિનલ મતદારો પચાસ હજાર હોય ડુપ્લિકેટ મતદારો દસ હજાર જ હોય પણ દસ હજાર મતની લીડથી ખાલી ભાજપ જીતી જાય એટલે પેલા ચાલીસ હજાર મતદારોના મતની વેલ્યુ ખતમ થઈ જાય એટલે ચાલીસ હજાર મતદારોના મતની કિંમત હોય તમારા મતનો પાવર નેતા ઉપર કન્ટિન્યુ રાખવો હોય સરકાર ઉપર તમારો પાવર બતાવવો હોય તો તમારે પેલા દસ હજાર નકલી મતદારોને મતદાર યાદીમાંથી દૂર કરવા માટે આગળ આવવું પડશે કેમ કે આપણે ઘણી વાર આંદોલનો કરીએ ધરણા કરીએ રેલી કરીએ બધું જ કરીએ અને છતાં એવું લાગે સરકાર આપણું સાંભળતી નથી એનું એક જ કારણ છે કે સરકારને ખબર છે કે તમારા મતથી નહીં પેલા ડુપ્લિકેટ મતદારોના મતથી અમારો ધારાસભ્ય જીત છે અમારા બધા ધારાસભ્ય જીત છે અમારી સરકાર બનશે અને ડુપ્લિકેટ મતદારો તો કોઈ દિવસ ધરણા કે આંદોલન કે રેલી કે શું કરવાના નથી એટલે દોસ્તો દર એક લાખે ધારો કે પંદર થી વીસ હજાર ડુપ્લિકેટ બોગસ ડમી ફ્રોડ મતદારો હોય તો એ દસે દસ પંદરે પંદર હજાર મતદારોને મતદાર યાદીમાંથી દૂર કરાવવા માટે આપણે બધાએ આગળ આવવું જોઈએ આ એસઆઈઆરની પ્રક્રિયા ની અંદર જેટલી જનભાગીદારી થશે એટલા જ બોગસ ફ્રોડ અને ડુપ્લિકેટ મતદારો મતદાર યાદીમાંથી દૂર થશે જે દિવસે મતદાર યાદીમાંથી આ ખોટા મતદારો દૂર થશે તે દિવસે ભાજપને હારતા દુનિયાનો કોઈ દુનિયાની કોઈ શક્તિ નહીં રોકી શકે એટલે દોસ્તો પહેલી વિનંતી એ છે કે તમારા ગામમાં તમારા તાલુકામાં તમારા સિટીમાં અને ખાસ કરીને જ્યાં ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે ત્યાંના સ્થાનિક કાર્યકર્તાઓને મારી નમ્ર વિનંતી છે કે તમારો જે સમય ફાળવો પડે ફાળવો જો તમે તમારા વિસ્તારનો વિકાસ અને ભલું ઈચ્છતા હો તો આ નકલી મતદારોને મતદાર યાદીમાંથી કઢાવવા માટે આગળ આવવું પડશે તમારા વિસ્તારમાં એક ફેક્ટરી હશે તો એ હજાર મજૂરોનો મત બિહારની યાદીમાં પણ હશે અને રાજકોટની યાદીમાં પણ હશે એ હજાર મજૂરોનું મતદાર યાદીમાં મધ્યપ્રદેશમાં નામ હશે અને ગુજરાતમાં નામ હશે એ હજાર મજૂરોના મતદાનથી ભાજપના માણસો જીતી જશે અને તમારા મતથી તમે પોતે પણ નહીં જીતો એટલે એ મજૂરોને તો કશું કઈ રાજનીતિ આને લેવા દેવા નથી એને તો શેઠે કીધું નોકરી કરવી છે એટલે ભાજપનું બટન દબાઈ આવશે પછી તમે ગમે તેટલા ધરણા કરશો રેલી કરશો તમારો સરકારમાં વજન નહીં પડે શું કામ તમારા મતથી એ હારતા પણ નથી તમારા મતથી જીતતા પણ નથી હાર અને જીત પેલા નકલી ડુપ્લિકેટ બોગસ મતદારોથી થાય તો આ એસઆઈઆર જે થવાનું છે એ એસઆઈઆરમાં તમે તમારા બી એટલે કે તમે જ્યાં મત આપવા જાવ છો એ સરકારી શાળા અથવા એ જગ્યાનો શિક્ષક તમારો બી એલ ઓછો ગણતરી પત્રક ભરવાનું છે એમાંથી આપણે જે કાંઈ ડુપ્લિકેટ મતદારો હોય એને ફરજિયાત દૂર કરવા માટે રસપૂર્વક કામ કરવું જોઈએ વાંધા અરજી આપવી જોઈએ કોઈ પણ વ્યક્તિ કોઈ પણ નામની વાંધા અરજી આપી શકશે આમાં મારી પાસે બધી ડિટેલ છે વાંધા અરજી કેવી રીતે આપવી વગેરે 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 એટલે દોસ્તો હું તમને એટલું જ જણાવવા માંગુ છું કે મતદાર યાદીનું બહુ મોટું કામ હાથ ઉપર છે પણ હમણાં અમે ચૂંટણી પંચને એક પ્રશ્ન પૂછો કે કોઈ વ્યક્તિનું બિહારની મતદાર યાદીમાં નામ હોય અથવા મધ્યપ્રદેશની મતદાર યાદીમાં નામ હોય અને એ જ વ્યક્તિનું ભાવનગરની જીઆઈડીસીની એક ફેક્ટરીમાં મજૂરી કરે છે ત્યાં પણ એનું નામ હોય

એક વ્યક્તિનું બનાસકાંઠામાં પણ નામ છે અને ગાંધીનગરમાં પણ નામ છે એક વ્યક્તિનું બિહારમાં પણ નામ છે અને અમદાવાદમાં પણ નામ છે તો આ ડબલ ડબલ નામવાળાને ઓળખવા માટેનો કોઈ વ્યવસ્થા આજની તારીખમાં ભારતના ચૂંટણી પંચ પાસે નથી ગઈકાલે અમને જવાબ નથી આપી શક્યા કે ડબલ ડબલ નામને ઓળખવા માટે આખા ભારતમાં એક જ જગ્યાએ નામ હોવું જોઈએ એના બદલે બે જગ્યાએ નામ હોય છે મેં આ દલીલ કરી ત્યારે ચૂંટણી અધિકારી જે છે એણે મારી વાતને ઉડાવી દીધી ત્યાર પછી મેં એક પુરાવો રજૂ કર્યો આ મારી પાસે પુરાવો છે આમાં હું ફોટો ખાલી આમ વાળી દઉં છું ફોટો આ મારી પાસે એક પુરાવો છે આ પુરાવો મેં ચૂંટણી પંચને રજૂ કર્યો ગુજરાતના એક વ્યક્તિ છે એમનું નામ છે ફલાણાબેન પંચાલ આમાં જે લખ્યું છે વાંચું છું અસલ નામ નથી બોલતો ફલાણાબેન પંચાલ એમનું એમનું ઘરનું સરનામું છે ફલાણા હોમ્સ ફલાણું સર્કલ ફલાણું અમદાવાદ દોસ્તો આ ફલાણા બેન એમનું ત્રણ વખત મતદાર યાદીમાં નામ છે એક જ વ્યક્તિના ત્રણ વાર નામ છે એનો અર્થ એ થયો કે એક વખત આ બેન પોતે મતદાર યાદીમાંથી મત આપવા જશે અને કહેશે કે મારું નામ ફલાણા બેન પંચાલ છે એટલે મતદાન અધિકારીને મત આપવા દેશે બે વખત હજુ નામ છે આ બટન કોણ દબાવશે ભાજપનો કોઈ કાર્યકર્તા જઈને બે વખત બટન દબાવશે મિત્રો ગુજરાતની મતદાર યાદીમાં પણ નામ હોય અને ઉત્તર પ્રદેશમાં પણ નામ હોય તો બે નામ થયા બે રાજ્યમાં એક જ ગુજરાતના એક જ જિલ્લામાં એક જ મકાનમાં એક જ સરનામા પર રહેતા એક ના એક વ્યક્તિને ત્રણ વખત મતદાર યાદીમાં નામ છે આ એનું પહેલું ચૂંટણી કાર્ડ નંબર છે એ છે પાછળ છેલ્લે નેવ્યાસી આવે છે એના એ બેન એનો એ ફોટો એનું એ સરનામું એનું એ ઘર નંબર એનું એ એડ્રેસ ઉપર બીજું મતદાર યાદીમાં નામ છે એનો છેલ્લો સત્યાવીસ નંબર છે એના એ બેન એનું એ ઘર એનું એ એડ્રેસ એનું એ નામ એની એ ઉંમર એનો એ ફોટો ત્રીજી વખત સાડત્રીસ નંબર છેલ્લા બે આંકડા જ બોલું છું એટલે નેવ્યાસી સત્યાવીસ અને સાડત્રીસ એક વ્યક્તિના ત્રણ વખત મતદાર યાદીમાં નામ છે ત્રણ નામ એટલે કે ત્રણ મત એક વખત બેન પોતે આપશે ને બે વખત ભાજપવાળો જઈને બટન દબાય આવશે એટલે ત્રણ મતમાંથી એક મત સાચો અને બે મત બોગસ જો મતદાર યાદીમાં બોગસ નામો હશે તો બોગસ મતો આધારે મતદાન કરી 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 અને ભાજપ છે એ જીતી જશે એટલે મારી આપ સૌને વિનંતી છે કે આ મતદાર યાદી સુધારણા કાર્યક્રમમાં ખાસ જાગૃત રહેવું ત્રણ પ્રકારની તમારી આસપાસની બાબતો પર ધ્યાન રાખો એક કે જે વ્યક્તિઓ ગુજરી ગયા હોય એનું નામ ફરજિયાત મતદાર યાદીમાંથી ડિલીટ થાય એના માટે તમારે પ્રયત્ન કરવો પડશે તમે પ્રયત્ન નહીં કરો તો તમારા વિસ્તારમાં નકલી મતથી બોગસ મતથી ચોરી કરેલા મતથી ભાજપનો માણસ જીતશે ભ્રષ્ટાચાર કરશે અને તમે પછી કાયમ આંદોલન ધરણા રેલીઓ કરતા રહી જશો જો તમારા વિસ્તારમાં સારું કરવું હોય સરકારને તમારા મતથી ડરાવવી હોય તો મરેલા માણસનો મત પરણી ગયેલી સ્ત્રીનો મત શહેરોમાં પરમાનેન્ટલી શિફ્ટ થઈ ગયેલા કાયમી રહેવા વહી ગયેલા લોકોનો મત બહારના રાજ્યમાંથી આવેલા મજૂરોના મત આટલા મતો મતદાર યાદીમાંથી હટાવવા પડશે ડિલીટ કરાવવા પડશે જ્યાં સુધી આ ચાર કેટેગરીના મતો મતદાર યાદીમાંથી ડિલીટ નહીં થાય ત્યાં સુધી હંમેશા ભાજપ નકલી મત થી વોટ ચોરી કરીને જીતશે અને આપણે આંદોલનો ગમે તેટલા કરશું ભાજપ આપણી વાત માનશે નહીં દોસ્તો ખેલ ઈવીએમનો બિલકુલ નથી ખેલ મતદાર યાદીનો છે મતદાર યાદીના ખેલને રોકવા માટે એક એક વ્યક્તિએ જાગવું પડશે એક એક વ્યક્તિએ આગળ આવવું પડશે એક એક યુવાને આગળ આવવું પડશે તમારા વિસ્તારના બી એલ ઓનો સંપર્ક કરો તમારા વિસ્તારની અંદર તમામના ગણતરી ફોર્મ આવા ભરાય અસલ માણસના જ ભરાય કોઈની વોટ ચોરી ન થાય અને ભાજપને અમારી ચેલેન્જ છે કે હમણાં સુધી જે થયું હોય તે પણ આ વખતે જનતાની વોટની રક્ષા આમ આદમી પાર્ટીનો એક એક કાર્યકર્તા વોટ રક્ષક બનીને કરશે વોટ પ્રહરી બનીને કરશે અમે ગુજરાતના એક પણ માણસનો હાચા માણસનો જેન્યુન માણસનો વોટ કપાવા નહીં દઈએ અને એક પણ નકલી ડમી માણસના વોટને પાછો મતદાર યાદીમાં આવવા નહીં દઈએ એ માટે જે કઈ અમારી ક્ષમતાઓ છે જે અમારી તાકાત છે કામે લગાવશું અને ગુજરાતના લોકોને પણ વિનંતી કરીએ છીએ કે આ વોટ ચોરી કરનારા લોકો ઉપર નજર રાખો એસઆઈઆર જે થાય છે એનો આપણે મહત્તમ ફાયદો લઈએ સારી રીતે એસઆઈઆર થાય વ્યવસ્થિત એસઆઈઆર થાય જેન્યુન માણસોનું એસઆઈઆર થાય એ માટે આપણે સજાગ રહીએ આપણા પોતાના મત વિસ્તારમાં કોઈ પણ ભાજપવાળાની શરમ રાખ્યા વગર નકલી મતદારોને હટાવવા માટેનું કામ આપણે બધા સાથે મળીને કરીએ એવી અભ્યર્થના કોઈ પણ પ્રકારે કોઈ ગડબડ નથી ગડબડ મતદાર યાદીમાં છે તમારા ગામની વિસ્તારની સોસાયટીની મતદાર યાદીમાં જેટલા મૃત્યુ પામેલા સ્થળાંતર થયેલા ડબલ નામવાળા વાળા પરણી ગયેલા મતદારોના નામ હશે એટલી જ ભાજપની જીતવાની સંભાવના વધુ છે માટે તમે એમ ઈચ્છતા હો કે ગુજરાતમાં બદલાવ આવે તો તમારે પણ તમારે આગળ આવવું પડશે સમય ફાળવો પડશે જય જયગી ગુજરાત